મારી સાથે આજે છે મયુરભાઈ ઈડરિયા. હવે આપણે એમની પાસે જાણશું કે કેન્સર થવાથી એમને કેટલું નુકસાન થયું છે.
મારે કેન્સર થયું અઢી વર્ષ થયા.
કેન્સર પહેલાંનું તમારું જીવન કઈ રીતની હતી?
પણ એકદમ આખો હીરો જેવી એન્ટ્રી પડે મારી, ગમે ત્યાં જાઉં તો હું.
અત્યારે તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર બેતાલીસ વર્ષ થયા અત્યારે.
કે મોઢું તો માઇનોર જ તમારું ખુલે છે હાવ,
મોઢું મારું ખુલતું જ નથી આવું.
આમાં તો જગ્યા દેખાતી જ નથી. તો આમાં તમે અત્યારે ખોરાકમાં કઈ રીતના કરો છો?
ખોરાકમાં હું લિક્વિડ સિવાય બીજું કાંઈ લઈ ન શકું. મારે ખાલી દાળ ભાતનું લિક્વિડ ને એ જ મારે પીવાનું. ખો ખાવાનું કાંઈ નહીં, ખાલી પીવાનું દાળ ભાતનું લિક્વિડ નહીં. હું મારા પરિવારના સભ્ય હાટુ જીવન જીવું છું, બાકી મને જીવન જીવવાનો કાંઈ શોખ નથી કર્યો ને.
યુવાનો વર્ગ છે, મારે જેવડી ઉંમર છે, અત્યારે દુકાને ઊભીને આમ સિગરેટ ફૂંકતા હોય, પણ એને એમ લાગતું હોય કે કંઈક ટોપ લેવલના લાગે કે ભાઈ અમે સિગરેટ ફૂંક્યા, એને તમે શું સંદેશો આપવા માંગો છો?
હા, ના, જરાય એ જરાય ટોપ લેવલ નથી, એને ધ્યાન રાખવાની જરૂર છે. જો આગળ જતા એ ન એવું કંઈ વિચારશે ને કે ટોપ લેવલના છીએ તો એ અમારી જેમ શિકાર બનશે કેન્સરના. અને એને આપણે એક સંદેશ આપીએ છીએ કે ભાઈ તમે વ્યસન મૂકો અને તમે તમારા શરીર પૂરતી કાળજી રાખો.
તમને વ્યસનમાં શું હતું?
મારે વ્યસનમાં હું ફાંકી ખાતો હતો અને ગુટકા ખાતો હતો, એને સાહેબ મારું મોઢું બંધ થઈ ગયું. એને સાહેબ મને ચાંદી પડી, પછી મને કેન્સર આવ્યું સીધું.
ખર્ચો થયો ટોટલ?
કેન્સર મારે બારથી તેર લાખ રૂપિયાનો ખર્ચો થયો ટોટલી. એમાં હું કાંઈ ખોરાક ન ખાય એટલે મારું શરીર આખું નબળું પડી ગયું. મારે તમે પહેલાંના ફોટા જોવો ને બરાબર, તો આખું શરીર, હું તમારું શરીર કેવું છે એવું એવું શરીર મારું હતું.
હા.
અત્યારે મારે તમે જોવો ને તો મારી સિંગલ બોડી થઈ ગઈ. આવું મારા અત્યારે ઓછામાં ઓછું પંદર કિલો મારું વજન ઉતરી ગયો. એના હવે ખોરાક ન લેવી હિસાબે ઘણી વાર મને રાત્રે શું ઊંઘ ન આવે, મારે આખી આખી રાત જાગવું પડે.
હમ.
અને આપણે કઈ વ્યસનથી બધા આઘા રહ્યો, આ તમારું જિંદગી બરબાદ કરી નાખશે. જિંદગી એકવાર વહી ગઈ ને પછી બીજી વાર તમને કાંઈ હાથમાં આવશે નહીં. તમે પૈસા કે તૂટી જશો તો તમને કોઈ મદદ કરશે, તમે ઊભા થઈ જશો, પણ શરીર કે તમે તૂટશો ને તો તમને કોઈ મદદ કરવા નહીં આવે.